પારડી એન.કે.દેસાઈ કોલેજમાં સોળ મટકી ફોડી એકતા અને સંઘ શક્તિના મુખ્ય હેતુ સાથે જન્માષ્ટમી ઉજવી. તેમજ પારડી આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં જન્માષ્ટમીને લઈ વિદ્યાર્થીનીઓ દ્વારા બે સહિત આઠ મટકીઓ ફોડી. પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં જન્માષ્ટમી નિમિત્તે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા દરેક ક્લાસની બે મટકી નક્કી કરવામાં આવી હતી, જેમાં એક ભાઈઓ માટે અને એક બહેનો માટે, આમ દરેક વિદ્યાર્થીઓ આમાં જોડાયા હતા. આઠ ક્લાસના વિદ્યાર્થીઓ વચ્ચે સોળ મટકી ફોડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના ચારસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ વર્ષે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ સાથે મળીને કૃષ્ણ ભગવાનના જન્મદિવસને એકતા અને સંઘ શક્તિના મુખ્ય હેતુ સાથે ઉજવ્યો હતો. કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહ દ્વારા દરેક વિદ્યાર્થી સાથે મળીને એકબીજાને મદદરૂપ બની કૃષ્ણ ભગવાનના જીવનને સમજી આગળ વધે. જે રીતે મટકી ફોડવા માટે નીચે ઊભેલા લોકો વજન સહન કરે તો ઉપરનો વ્યક્તિ મટકી ફોડી શકે, એ રીતે આપણે પણ બીજા માટે ઘસીને મદદરૂપ બને એવો મેસેજ આપ્યો હતો. આ સમગ્ર આયોજન કોલેજના પ્રાધ્યાપક આકાંક્ષા પટેલ અને ભાર્ગવ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના દરેક ક્લાસના રિપ્રેઝેન્ટેટિવ સાથે મળીને આ સમગ્ર આયોજન સફળ બનાવ્યું હતું. સફળ આયોજન બદલ સોસાયટીના ટ્રસ્ટીઓએ અભિનંદન પાઠવ્યા હતા.
દશરથ નંદન રામની, કૌશલ્યા કુમારની, હે રામ લખન જાનકી, જય બોલો હનુમાન કી.
के निकले ग्वाले करने को हुड़दंग, गोविंदा के दिन सब हो गए हैं गोविंद।
નારાયણના રૂપ વાળો, એ પીળા જબલા, એ કેડે તો કંદોરા વાળો, એ કંઠે સોન માળા વાળો, એ ઠુમક ઠુમક ચાલ વાળો.
અ, પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજમાં આજરોજ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ કે કૃષ્ણ ભગવાને બધાને એક મેસેજ આપ્યો છે કે સંઘ શક્તિથી તમે વિકસી શકો છો. અમે અમારા વિદ્યાર્થીઓને જણાવ્યું કે કેટલી મટકી ફોડવી છે, તો દરેક ક્લાસમાંથી એક છોકરાઓની અને એક છોકરીઓની, એમ ટોટલ આઠ ક્લાસની સોળ માટલીઓ બાંધવામાં આવી હતી. દરેક ક્લાસના છોકરાઓ અને છોકરીઓએ સંઘ ભાવનાથી, કેમ કે આપણે સૌ જાણીએ કે નીચે ઉભેલા વ્યક્તિ પર સૌથી વધુ વજન આવતું હોય અને ઉપરના વ્યક્તિનું નામ બનતું હોય, તો અમે એ મેસેજ આપ્યો કે નીચે ઉભા રહીને તમે ભાર સહન કરો છો તો ધીમે ધીમે તમે ઉપર પહોંચો છો અને તમારું નામ બને છે. કૃષ્ણ ભગવાનના આ મેસેજને દરેક વિદ્યાર્થીઓએ સ્વીકાર્યો અને અત્યારે સોળ માટલીઓ મ્યુઝિક, ડાન્સ અને ડીજે સાથે વિદ્યાર્થીઓ મજા કરી અને પ્રસાદ લઈને છૂટા પડવાના છે.
તેમજ પારડીની J P Pardiwala arts and commerce કોલેજમાં આજરોજ જન્માષ્ટમીના તહેવારની ઉજવણીના ભાગરૂપે દહીહંડી મટકી ફોડનો કાર્યક્રમ સાંસ્કૃતિક સમિતિના સહયોગથી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ઉજવવામાં આવ્યો હતો. તહેવારની ઉજવણી પહેલા ભગવાન શ્રી કૃષ્ણની આરતી કરી વિદ્યાર્થીઓ ડીજેના તાલમાં ગરબાની રમઝટ બોલાવી હતી. કોલેજમાં કુલ આઠ મટકીઓ ફોડવામાં આવી હતી, જેમાં બે મટકીઓ કોલેજની વિદ્યાર્થીનીઓએ ફોડી હતી, જ્યારે બીજી છ મટકી કોલેજના જુદા જુદા વર્ગોનો વિદ્યાર્થીઓએ ફોડી હતી. કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ ડોક્ટર મણિબેન સોલંકી તેમજ સમિતિના સભ્યોને કોલેજ સ્ટાફ પરિવાર આ આયોજનમાં સાથે રહ્યા હતા. તહેવારને સફળતાપૂર્વક ઉજવવા માટે પ્રાધ્યાપક જીતેન્દ્ર કુમાર ટંડેલ સાથે ટીવાય બીકોમનો અભ્યાસ કરતા વીર પટેલ, મયુર પટેલ, નીતુ માલી, રિયા પટેલ તેમજ એસવાય બીકોમના આયુષ પટેલ, એફવાય બીએના વીર પટેલ અને એમએની ધ્રુતિ પટેલે જહેમત ઉઠાવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.